Good morning, welcome back to my new vlog. I hope કે આપ ચલો ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા દસ અને આજે છે ને સોનલ અને રિશિવને મૂકવા જવાના છે આપણે રિશિવના મામાની ઘરે. તો ચાલો આપણે જોઈ રિશિવ અને સોનલની બધા શું કરે છે. બાકી સવારનો નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો કરી આપણે રૂમમાં આવી ગયા છે. રિશિવને રેડી કરવામાં ત્રણ ત્રણ જણા જોઈ છે અત્યારે. હમણાં જો એને દાંત આવતા હોય ને એટલે મોઢામાં ગમે વસ્તુ નાખવાને આપી દો ને મજા આવે. રિસીવ, એ રિસીવ, મોઢામાં આપ્યું છે એટલે ન જોવે, અગર તો ફોન ચાલુ થાય તરત જોઈ લે.
હા, હું જોવે.
હા, જોઈ જોઈ જોઈ.
આ બાજુ મમ્મી આવી ગયા છે. હું મમ્મી ક્યાં ગયા હતા?
બસ નીચે ગઈ હતી.
મમ્મી કપડાં બપડા હુકવીને આવી ગયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને આ બાજુ જો ભાઈને ચાંદીનું દાંતિયું તીર્થર આપી દીધું છે, મોઢામાં નાખ્યા રાખે છે ઘૂઘરો.
ઘૂઘરો.
અને જો ઠેલા પેકિંગ થવાનું ચાલુ થઈ ગયું. કેટલા ઠેલા છે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ જય શ્રી. લાવ્યા એટલા લઈ જવાના હતા.
કેટલા લાવ્યા હતા?
ગઈ તો હવે આખી રૂમ નહોત ભરાણી, ગાડી નહોત ભરાણી.
એવું છે. તો ગાઈસ જેટલા ઠેલા લાવ્યા હતા ને એટલા ઠેલા હવે પાછા પેકિંગ કરવાના છે. યાર એક ઠેલો પેક થયો છે તો બધું પેક જ છે એમને.
થઈ જ ગયું, બધું પેકિંગ જ છે. નીકળવા આ દવા ને એવું ખાલી લેવાનું છે રિશીવનું.
ઓકે ગાઈસ, જો રિસીવનું દવાખાનું ખુલી ગયું છે અહીંયા. એટલી બધી દવાઓ ભેગી થઈ ગઈ છે.
આ ટોપલી ખાલી થઈ હોય, બધી ત્યાં ઉપર મૂકી હોય.
આ ટોપલીમાંથી બધી ઉપર મૂકી, હમણાં જરૂર પડી ને લગ્નમાંથી આવ્યા એટલે.
શરદી થઈ ગઈ હતી એટલે બધી જરૂર પડી દવાની.
શરદી, ઉધરસ, તાવ ને ને રિસીવભાઈ? હા, તાવ આવી ગયો તો.
હમ.
હા, એવું ન નખાય મોઢામાં.
એ ડાન્સ કરે છે.
હા, નો નખાય એવું. લઈ લઈ ને હમણાં જો લઈ લે ને એટલે રોયા જોજો. લાય જો આવું શીખો.
ના ના.
નહીં નહીં નહીં, હાલે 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 હાલે. જો છે કઈ કાંઈ નથી, ખોટે ખોટું આવું કસકસ કરવું ને અમને બધાને હેરાન કરવા એવું છે. હેને જો હાથમાંથી મુકાઈ જાય ને તો રોવે, કારણ કે એના દાંતમાં ખંજોળ આવતી છે.
લે ને પણ લે.
કાંઈ નહીં કઈ, ચાલો હવે આપણે સવારનો નાસ્તો કરી લઈ.
હા, લ્યો લ્યો. એ લે લ્યો, લાવવું પડે બહુ પાછી હો દિશે.
ત્યાં સોનલ બધું છે ને, સોનલ બધું પેકિંગ કરી લઈ અને ભૂલી નહીં જાતી, કર ધક્કો થાય દેવા આવવામાં
ત્યાં ક્યાં થોડાક દી કેડા પાસે અહીંયા સીવી કઈ જરૂર હશે ઈ બધું લઈ જાવું, પડ્યું રહેશે પડ્યું રહેશે એવું છે બધું.
એવું છે. તો ચાલો ભાઈ ઠેલો હા ઓકે ચાલો, બધું સંભાળીને પેકિંગ બેકિંગ ચાલે છે. આપણે સવારની ભાખરી ખાઈ ગાઈસ, ભાખરી બહુ મજા આવે ભાખરી ખાવાની. કેટલા ટાઈમથી ભાખરી ન ખાધી. હમણાં સવારમાં મમ્મીની રોટલી બનાવી નાખતા મારી આટું, અને હું મારે ખાવી હોય ભાખરી. તો સોનલ જાય છે ને ભાખરી બનાવી નાખે, ભાખરી ખાઈ લઈ. તો કાલથી તો કદાચ ચાય નથી પીવો એવો વિચાર છે, પછી તો જોઈએ છે કેટલા દી હાલે છે. ચાલો ભાખરી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે અને ભાખરી ખાઈ પછી આપણે સોનલને મૂકવા જાય. થઈ ગયો છે ને ઠેલા ને એવું પેકિંગ કરવાનું ચાલુ થઈ ગયું છે. અને કાલના વ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવતી હતી કે ગાઈઝ આ સણિયા સોળી છે એ સોનલબેનના ઘરની છે, તો ભાઈ ભાડે દેવાની છે. કોઈને જોતી હોય તો સોનલના ઇન્સ્ટાગ્રામમાં કોન્ટેક્ટ કરજો, એ તમને કોન્ટેક્ટ કરાવી દે. ત્યાંથી લીધી ને એ બધું એને ખબર હશે. બાકી જો વિમલના ઠેલા અત્યારે અમારે અમદાવાદ જવાનું હતું ને ત્યાં નવા નવા ઠેલા લીધા. આ બાસ્કેટ તો જૂની થઈ ગઈ, આવા ત્રણ ઠેલા લીધા. તો એ વિમલના ઠેલા વિના તો કાઠિયાવાડીને અધૂરું જ રહે. શું કેવું હે?
પણ કેટલી વસ્તુ હમાઈ જાય. આ ઠેલા બે થાય, બે નું એક ઠેલામાં હમાઈ જાય બધું એમ.
એવું છે. બોલો જુબા કેસરી વિમલમાં જવો કેટલું બધું સમજાય. આ બે ઠેલામાં જેટલું હમાય ને એટલું એક ઠેલામાં હમાઈ જાય. એને કેટલી વાર છે હવે?
હા, એમાં હમાઈ જાય. બસ હવે થઈ ગયું છે.
તો ચાલો ભાઈ, ત્રણ ત્રણ ઠેલા ભરાઈ ગયા છે. ઠેલા આપણે બધા એક પછી એક પેક થાય એટલે નીચે લઈ જઈ અને મૂકવા આવી. અને આ ભાઈને જો સવાર સવારમાં નીંદર ચાલુ થઈ ગઈ.
નીંદર આવી છે હવે.
મૂકવાનું ટાણું થાય અને નીંદર ચાલુ.
નહીં નહીં,
નહીં નહીં નહીં, નીંદર આવી છે તો હવે થોડી વાર હુવરાઈ દઈ કે ઠેલાને એવું પેકિંગ થઈ જાય ને પછી નીકળી ગયા છે ને.
હાલ હાલ,
હવે રિસીવભાઈને મૂકવા જાય છે. રિસીવભાઈને પાસે આવું બે દી થા એટલો વળ ખાતો તો પાસે નહોતો આવતો. અમારી પાસે રોવું હતું એને
પણ ગાડીમાં જાવ છે, ગાડી તમને આવડે તો તમારી પાસે જ આવે ને ત્યારે.
ગાડીમાં જ આવવું છે તો એને થોડી હાંકવી છે.
તમને નથી આવડતી એટલે તમારી પાસે આવે છે.
રિસીવ મને આવડે, હા એ વાત સાચી છે. એને આવડવા મળશે હમણાં.
એટલે આવે.
એ ગેરનો દાંડિયો પકડશે બેઠા બેઠા અંદર.
હજી વાર છે, હજી વાર છે.
કા શું છે
હે રીજીભાઈ, રીજીભાઈ, હે રીજીભાઈ, હે
હવે ન સમજ હવે.
હવે પૂરું?
રીજીભાઈ.
હવે ફોન આવી ગયો. હા માયછું મમણે રિસીવ માયછું મમણે જો
માઇક ક્યાંથી આવી ગઈ?
માઇક ક્યાંથી આવી ગઈ?
હે,
ચાલો ગાઈઝ, હવે બધું સામાન મૂકી દીધો છે.
હા, થોડી એમાં.
જો તોડિયું સંભાળીને લીધું ને અંદર જ છે.
અંદર જ છે. હા
ચાલો હવે સોનલને મૂકવા ત્યાં જાય. વાગી ગયા બપોરના બાર અને જો સોનલ અને રિસીવને મૂકીને આવી ગયા છે. હવે થોડાક દિવસ તમને વ્લોગમાં નહીં જોવા મળે, મહિનો દી પછી પાછા ફરીથી વ્લોગમાં જોવા મળશે. એટલે તમે એમ ન વિચારતા કે મહિનો નહીં જોવા મળે તો વ્લોગ નહીં જોઈ. કારક કારક અમે ત્યાં જાહું તો બતાવશું અને ત્યાંથી વિડીયો આવશે તોય બતાવશું. હે મમ્મી, કેટલા દિવસ તો આપણે મમ્મી કાંઈ રેસીપી કે એવું બનાવ્યું નથી.
હા, એ તો એમ જ હોય ને. એ રેસીપી હવે હમણાં કાંઈ, હવે ગરમીની રેસીપી કાંઈ ન ભાવે આપણને.
હવે પાસે અરે આપણે ઉનાળાની રેસીપી બનાવવાની ને.
એ તો ઉનાળાનું કાંઈ ઠંડુ હોય તો થાય ને, તો શિયાળામાં આપણને બધું ભાવે વસ્તુ, હવે ઉનાળામાં ભાવે નહીં.
હમ તો ચાલો ગાઈઝ, ઉનાળાની રેસીપી જોવા મળશે. અત્યારે બપોરનું જમવાનું ચાલુ થઈ ગયું છે તો બના બનવાનું તો હું બનાવે છે આમાં કંઈક મૂક્યું છે.
હા, રીંગણનું શાક બનાવ્યું છે.
ચાલો ગાઈઝ, ભરેલા રીંગણાનું શાક. મમ્મી હવે રીંગણા બંધ કરવા જ હોય,
કીધું આ હતા ને એટલે કીધું આ બનાવી નાખી છેલ્લા.
સેલા રીંગણા.
હા, ઉનાળાનું તો ન જ ભાવે.
ઓકે, ઉનાળાના રીંગણાના શાક ભાવતા નથી. અને કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી છે ફેનિલ ઠુમર કરીને કે રિસીવના કેટલા મન થયા છે, તો કદાચ સાત સાત મન થઈ ગયા. મમ્મી કેટલા થયા?
તો પૂરા થયા ને સાતમામાં બેઠો.
હમણાં સાતમો પૂરો થઈ જાય ને આઠમા બેસી જાય હે ને.
હા હા, એમ છે. હા,
તો ચાલો હવે મળીએ બપોરનું જમવાનું રેડી થાય ને ત્યારે. વાગી ગયા બપોરના એક અને જો જમવા માટે આવી ગયા છીએ. જમવામાં છે રીંગણાનું શાક, રોટલી અને સલાડ છે અને આ બાજુ સાદી ખીચડી બનાવી. ખીચડી ન બનાવી તો હાલત મમ્મી
એ થોડીક થોડીક ખાઈ લેવાય ને એમ.
એવું છે.
હા
તો ચાલો આ બાજુ રોહિતે બેસી ગયો છે ને પપ્પાએ બેસી ગયા છે. બધા લોકો જમવા બેસી ગયા છે. જમી જમીન બધા લોકો નીકળી જાય ઓફિસે જવા. ઘર ખાલી થઈ ગયું છે. રિસીવભાઈ વહી ગયા છે. ઘર તો અત્યારે થોડો ઘણો દેકારો ચાલુ જ હોય હે ને, સુનમુન થઈ ગયું.
હા, સુનમુન થઈ ગયું. હા
રિસીવ નથી ને એટલે આમ તો હાવ સુનકારો ન થઈ ગયો.
હા, સુનકારો થઈ ગયો, હાવ ઝીરો પોલ્યુશન થઈ ગયું. શું કહેવાય પોલ્યુશન, શું કહેવાય, નોઈઝ નોઈઝ ઝીરો થઈ ગયો.
નોઈસ
કરતો ક્યાંક ને ક્યાંક નોઈઝ હાલતું હોય, કોઈક જમતા હોય ને એક જણું રમાડતું હોય, હાવ આમ તમે અત્યારે ટાંસણી પડે ને તો અવાજ આવે, એવું થઈ ગયું ને.
શાંત થઈ ગયું, હવે બટકું ભરાઈ ગયું.
મોઢું દુખે છે શું એવું થયું, ખાતા ખાતા બોલવી ને એટલે આવું બધું થાય ગાઈઝ. તોય અમે રોજ છે ને ખાતા ખાતા જ બ્લોગ ઉતારવી. ચાલો હવે જમી લો. વાગી ગયા બપોરના દોઢ અને જો ઓફિસે જવા માટે નીકળી ગયો છું ને આજે છે ને પહેલી વાર હેલ્મેટ પહેર્યું છે. અમદાવાદથી આવ્યા પછી એક બે વાર પહેર્યું હતું, પણ હેલ્મેટ પહેરું તો મને હમણાં માથું દુખે છે. બધાને હું કહું તો એમ કે કેટલા ટાઈમથી પહેર્યું ન હોય ને એટલે તો કે હવે તો આપણે આની ટેવ પાડવી જ જોઈએ હેલ્મેટ પહેરવાની. તો ચાલો કેવું લાગે છે કોમેન્ટ બોક્સમાં કહેજો. અને આની ઉપરથી મને યાદ આવી ગયું કે કાલના બ્લોગમાં એક આપણા સબસ્ક્રાઈબર હતા ને, એણે એમ કીધું કે સંદીપભાઈ તમે હેલ્મેટ તો પહેરે જ જો, કારણ કે કાલ ક્યાંક એક્સિડન્ટ થયું હતું સુરતમાં, એની ન્યૂઝ તો મને મળી હતી, પણ એ આપણા કોઈક સબસ્ક્રાઈબર હતા ને એના સંબંધી નીકળ્યા. તો એ વાત સાંભળીને બહુ દુઃખ થયું ગાઈઝ. એટલે હેલ્મેટને હું પહેરજો, સેફટી માટે જરૂરી છે. હોન્ડાના પાંચ ઓફિસેથી ઘરે આવી ગયો. બહુ બધા લોકોની કોમેન્ટ આવતી હોય છે તમારે શેનો બિઝનેસ છે, શેનો બિઝનેસ છે. તો ગાઈઝ મેં બ્લોગમાં કેટલી વાર કહી દીધું કે મારે ડાયમંડનો બિઝનેસ છે. અને કાલના બ્લોગમાં પાછી એક કોમેન્ટ આવી હતી કે હોમ ટૂર કરાવો. તો હોમ ટૂર છે ને મેં ઓલરેડી જૂના બ્લોગમાં કેટલી વાર કરાવી દીધો છે, તો એમાં જોઈ આવજો. અગર પછી પાછું એવું લાગશે થોડાક દી પછી હોમ ટૂર કરાવશું. અને બીજી એક કોમેન્ટ એવી આવી છે, શીતલબેન વાઢેર કરીને છે કે સંદીપભાઈનું વજન બહુ વધી ગયું છે. તારું કેવું, એટલું બધું વધી ગયું છે મારું?
વધી જ ગયું છે ને,
કાનાને હગાઈ હતી એ ટાઈમનો વ્લોગ એણે આજે જોયો, એમાં કોમેન્ટ કરી એટલું બધું વધી ગયું છે.
વધી જ ગયું. તને ખબર હોય, તું વજન કરશો તો તને ખબર હોય.
તો ગાઈઝ હે મને તો ખબર હશે, પણ હું મમ્મીને અને સોનલને પૂછું ને તો કે મેં કીધું કે મારું વજન વધી ગયું છે એમ, તો મમ્મીની ના પડે એમ અમે વધી ગયું છે એટલું બધું,
થોડુંક વધ્યું છે એમ, એટલું બધું નહીં વધ્યું હોય.
એટલું બધું ન વધ્યું હોય ને ગાઈઝ.
હા,
ઝાડવું વાવો ને તો એની ડાળી પેલા પતલી જ હોય, પછી જાડી થતી જાય જેમ વરસ જાય ને એમ. હું કેવું મમ્મી, એવા ને એવા રહી
એમાં એવું છે, હવે તો આ લગ્ન પ્રસંગ વૈયા ગયા, ઉનાળામાં બહુ ખાવું નહીં ભાવે એટલે ઘટી જાય.
હા, એટલે ઘટી જાય પાછું.
હા,
બાકી આવી ચા પીતા રહેવું ને તો વધતું જ રહે, ચા બંધ કરવી પડે તો જ ઘટે.
સાયા ન વધે હો.
જો રોહિત રોહિત નું રોહિત ચા નું બંધ કરવું ને એટલે રોહિત એમ કે હા
જ્યારે હોય બધા વ્લોગ જોતા છે ને બધાને ખબર છે, બરોબર? આપણે કમસે કમ કેટલા વર્ષોથી ચા પીવી છે, બરોબર? હું પીવું છું તું પીવું છો.
હમ
તું જયારે હોય ત્યારે એમ કે ચા ચા થી ચા થી, તો હું પીવું છું તો મારે કેમ નથી?
નહીં હું બંધ કરું તારે નથી વધતું, પણ ગાઈઝ મારે હું જેદી ચા બંધ કરું ને એટલે એ સમયગાળામાં છ મહિના હું સુગર બંધ કરી દઉં ને ત્યારે મારો વેટ લોસ છે ને પાછો ઓછો થઈ જાય, પછી પાછું હું ખાવા મળું એટલે વધી જાય, એવું થાય મારે.
એ વસ્તુ ખોટી છે ભાઈ, રહેવા દે.
તો તને જે લાગતું હોય, મને તો મારી રીતના હું મને એવું હશે, તમારા લોકોને હું કેવું કોમેન્ટ કરજો.
હા, પણ તને એ તો હું કહું તને.
બીજી એક કોમેન્ટ આવી છે, ચાલો એની ઉપર વાત છે. એણે એમ કોમેન્ટમાં કીધું હતું કે રિસીવને હજી તમે કાંઈ ખવડાવતા નથી, બાકી એનો બાબો છે ને એ બધું ખાવાય મળ્યો છે અને બેહવાય મળ્યો છે, તો એમાં તો મમ્મીને વધારે ખબર હશે. હાલો મમ્મીને પૂછવી, તમારું શું કેવું મમ્મી?
બેહવામાં કેવું છે, હવે આપણે બેહારવાનો જ છે.
હા, એને બેહવું નથી, એને સીધું દોડતું જ થવું છે, ગમે એ વસ્તુ પકડી લેવાની કે એમ.
બેહારીએ આમ પણ એમ સીધો ઊભો થઈ જાય છે. બેહતો ને, હા, બેહે નહીં, આમ ઊભો જ થઈ જાય છે,
હા, એને બે હારો ને તો ગાઈઝ બે હતો જ નથી ખોળામાં. કોને ખબર એને ઊભું થઈને બધી વસ્તુ લેવા, મને એમ છે બે હતા પેલા દોડવા મળશે એવું લાગે.
હા, બે વાત શિક્ષિત કરો ને.
કેમ લાગે? શીખશે. અને એ કે અમે તો બધું ખવડાવવા મળ્યા, તમે કેમ નથી ખવડાવતા?
હા, આપણે હવે શરૂઆત કરવાની છે ને. હા,
ગાઈઝ અત્યારે સાતમા મહિનામાં બેઠો ને અમારે શરૂઆત કરવાની હતી, ત્યાં અમે મેરેજમાં ગયા મેરેજમાં ગયા ને એટલે નહોત ખવડાવતા કે ત્યાં કાંઈક ખવડાવ્યું હોય ને બીમાર પડે. એટલે હવે મેં કીધું મેરેજ ફિનિશ થઈ ગયા છે એટલે બધી વસ્તુ નવી નવી ટ્રાય કરશું, અન્નપ્રસન કરશું એક મહિના પછી, કારણ કે બે હવા મળે ને ત્યારે, કારણ કે અત્યારે બે એક તો નથી એટલે નથી કીધું. આપણા જૂના વ્લોગ જોવે છે ને એણે એમ કીધું હતું, મેં એમ કીધું હતું રિસીવ હમણાં બહુ કસકસ કરે છે, તો કે રિસીવની નજર ઉતારો. તમારું શું કેવું મમ્મી?
એ તો એવું કઈ ન હોય, નજર
હા, ન હોય મીઠી નજર તો માની જ હોય. તો ગાઈઝ અમે એમાં બહુ બધું માનતા નથી, તોય પણ મીઠાની કોથળી પૂરી કરી નાખી ઉતારી ઉતારી, તોય કાંઈ ફેર પડ્યો નહીં. અને ઘણી વાર કારક બહુ કસકસ કરે ત્યારે આપને એમ લાગે, મનમાં એમ થાય કે નહીં મીઠું ઉતારી નાખ્યું ને એટલે રોતો બંધ થઈ ગયો. તમારું શું કેવું એમ?
એ તો આપણે એમ થાય કે દવા ને દુવા બધું કરાય, ઈ કરાય એમ, એટલે મીઠું ઉતારી નાખી દેતા એમ.
હા, બધું કરી એટલે અમે કારક કારક ટ્રાય કરતા હોય. હમ તો guys thank you for suggest suggest કરતું રહેવાનું એટલે અમને આઈડિયા આવે શું કરવું છે. રેડી, હવે નાસ્તો કરી લઈ. ચા અને કળી છે, સેલી ને પેલી છે, કળી પૂરી થઈ ગઈ છે એટલે રોહિતને એવું લાગે કે નવું મેનુ લાવવાનું લાગે. શું લાવવાનું?
નવું કાંઈ મેનુ નથી લાવવાનું, કેટલું નવું લાવવાનું?
તો તું એમ કહેશો સેલી ને પેલી છે તો કળી
એટલે હવે થઈ રે આમાં નથી એમ વેમમાં ન રહેતો, એકલી ડીશમાં એકલી જ છે એમ.
એવું છે. મને એમ કે આની અંદર રહેશે. આ ભાઈ હું વિડીયો ઉતારવામાં રહ્યો ને ત્યાં ખાઈ ગયા એવું થયું.
એ ઠલવી દીધી મેં. એ બધું આપણે હરખું જ કોસ્ટિંગ આવે છે. ફાફડી ખાવી તો એકલું જ આવે છે, કળીમાં એકલું જ આવે.
હમ એટલું જ ગાઈઝ કોસ્ટિંગ તો સમજ્યા, પણ કળીમાં વધારે મજા આવી મને.
હમ
કળી અરે ચા ન હોય ને એમને તમે ડુંગળી ખાઓ કે મોહનથાળો લાડવો ખાઓ ને તો બહુ બધી મજા આવે.
તો એ પણ એનું થઈ જાય ને, ચામાં સુગર આવે તે મોહનથાળના લાડવામાંથી સુગર આવે ને.
કેટલા હું હું તો ખાલી વાત કરું છું, હું એમ નથી કહેતો સુગર બંધ કરો, તમે પીવો તમ તારે ગાઈઝ, તારે પીવી તો પી, હું તને કાંઈ નથી કહેતો.
હા,
હું કોઈને એમ નથી કહેતો સુગર બંધ કરો, પણ ન પીવો તો સારું. ના સાડા આઠ વાગી ગયા છે ને જો ઘરે જમવા માટે આવ્યા હતા પણ જમવાનું હજી કઈ બનાવ્યું નથી. ચાલો મમ્મીને પૂછવી કે કેમ કઈ જમવાનું બનાવ્યું નથી. હે મમ્મી?
જમવાનું આ બાજુમાં હીરા માસી ન્યા છે.
એવું છે, બાજુમાં જવાનું છે જમવા, એટલે મમ્મીને આજ પોરો એક દીનો આરામ હે ને, એટલે હું કહું હજી કઈ બનાવ્યું નહીં.
હા, પોરો થઈ ગયો, પોરો છે ને.
ચાલો જોઈ શું બનાવ્યું. શાક લઈને આવી ગયા છે, મરચા છે, મોસંબી છે, ટમેટા છે, આમાં બધું છે, એવું છે બધું શાકભાજી આવી ગયું છે. ચાલો બાજુ જમવા જવાનું છે, હું જમવાનું છે એ જમીન આવીને પછી કહું. અને પછી કાલના બ્લોગમાં જે બધી કોમેન્ટ આવી છે ને કોમેન્ટ વાંચીને તમને કહું. એક કોમેન્ટ એવી આવી હતી કે રિસીવની જન્મ ડેટ શું છે? તો રિસીવની જન્મ ડેટ બાર આઠ બે હજાર ચોવીસ છે, બરોબર છે? તો ચાલો હવે જમીન મળે, વાર લાગી જાય. એની પહેલા છે ને કાલની બધી જે કોમેન્ટ છે ને વાંચી લઈએ, એટલે પછી આપણે શું છે વિડીયો એડિટિંગ એડિટિંગ એ થઈ જાય ને કે રોજે છે ને ટાઈમે નવ વાગે હવે આપણે ટ્રાય કરીશું રોજે સવારે નવ વાગે, નવ ને પાંચે આપણો વિડીયો આવી જાય ને એવી. તો ચાલો હું ને રોહિત બે ગયા છીએ કાલની બધી જે કોમેન્ટ આવી વાંચવા. થોડી ઘણી કોમેન્ટની ચર્ચા આપણે વ્લોગમાં કરી નાખી હતી અને બીજી કોમેન્ટની ચર્ચા અત્યારે કરીએ.
પ્રિયા ઘેરા કે અમારે કે પિયરમાં એકલું રોકાવાનું જ ન હોય અને અમારે શ્રીમત વિધિ કે પંચમાસી વાના રસમ કે એવું કાંઈ વિધિ ના હોય.
હા. હમ હમ તો ગાઈઝ, તમે લોકો કોમેન્ટ કરજો કે એ સારું કે આ બધી વિધિ ન આવે કે આ વિધિ આવે એ સારું. અને અમારામાં તો તેર મંથ રોકાવા દે, કોઈ નવ મંથ રોકાય કા તેર મંથ રોકાય. બીજી નેક્સ્ટ કોમેન્ટ.
વૈશાલી પટેલ, આજે કેમ વ્લોગ લેટ આવ્યો?
તો ગાઈઝ, આજે વ્લોગ લેટ એટલે આવ્યો કે કાલે રાત્રે હુવામાં લેટ થઈ ગયું હતું. સવારમાં દસ વાગે ઉઠ્યો, રિસીવને મૂકવા ગયા અને બાર વાગે ફ્રી થયો, એટલે બાર વાગે વ્લોગ આવ્યો.
દિયા પટેલ, સોનલ દીદી કેમ આટલું બધું રોકાય છે?
તો મેરેજ હતા એટલે રોકાવા આવ્યા હતા. હવે પાછા ત્યાં વહી ગયા છે અને હવે ટૂંક સમયમાં આપણે તેડી આવવાના છે.
નીલમ રાજપાલ કે નીચે પથારી કરીને સુવો, કારણ કે એકવાર કે મારે બેબી નીચેથી ઉપરથી નીચે પડી.
હમ ગાઈઝ, એવું જ લાગે છે, હવે જ્યારે રિસીવ આવશે ને ત્યારે નીચે પથારી કરીને જ હુવાનો વારો આવશે.
કોલડિયા કૃષ્ણા, અમે બી પૂજા પદરમાં રહીએ છીએ.
ઓકે,
અરુણાબેન મુગલા, જય સ્વામિનારાયણ.
આ પૂજા પાદરથી યાદ આવ્યું કે અમે હમણાં નવા છીએ ને એટલે બહુ બધા લોકોને ઓળખતા ન હોય, પણ તમે વિડીયોમાં કયો એટલે ક્યારેક ઓળખાણ થાય જ્યારે આવશું ત્યારે ગામડે.
ગામડે આવીએ ત્યારે. અરુણાબેન મુગલા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. અને ગાઈઝ, કોમેન્ટ કરો ને તો કાંક લખેલી કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ વાળી કોમેન્ટ છે ને આપણે નહીં વાંચવી, એમ હું વાંચી લેતો હોય, પણ જે મુદ્દાની કોમેન્ટ હોય ને એ જ વાંચશું આપણે.
આદ્યા વિરાણી, જય શ્રી કૃષ્ણ.
આ એક્સિડન્ટ વાળું તો મેં કહી દીધું હતું.
મીના રાજદે, જય શ્રી કૃષ્ણ.
હા, એ કહી દીધું હતું.
સુધાબેન રવૈયા, કાનુડો તોફાન કરે.
તોફાન, આ કાનુડો હોય તોફાન તો કરે ને.
નરેશ મકવાણા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
લીના ત્રિવેદી, રિસીવની એકવાર નજર ઉતારી જો.
હા, એ મેં કહી દીધું હતું.
એકતા નાથાણી, બહુ સરસ વ્લોગ બનાવ્યો, હું રોજે જોઉં છું.
હમ હમ
મારો છોકરો એક યરનો છે, હું રોજ રાતે સૂતી વખતે તમારા વ્લોગ જોઉં કે.
તો guys, thank you so much. આવી જ રીતના સપોર્ટ કરતા રહીજો અને વ્લોગને શેર કરતા રહેજો. આપણે જે પચાસ કે કરવાનો ટાર્ગેટ હતો એ તો હજી રહી જ ગયો. સો કે કરવા છે. ફટાફટ વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબર કરાવો અને સિલ્વર બટન આ વર્ષના એન્ડમાં આવી જાય ને એવું ટ્રાય કરો.
પારુલ વરસડા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નેહા ગોપાલ, રિસીવને કાંઈ ખવડાવતા નથી.
એ કોમેન્ટની આપણે વાત કરી લીધી હતી.
હર્ષાબેન તળાવિયા, હેલ્મેટ જરૂરી છે, ગુડ જોબ.
આ હેલ્મેટ પહેરવાનું ચાલુ કરી દીધું આપણે,
સોનુ પીઠડિયા, રિસીવની બર્થડે શું છે?
એ કહી દીધું હમણાં મેં.
રિદ્ધિ ભટ્ટ, બહુ જ સરસ વ્લોગ, રિસીવને જોવાની બહુ જ મજા આવે છે.
Thank you.
દયા પટેલ, તમારે બધા વ્લોગરને ગાડીમાં કેમ એક્સિડન્ટ થાય છે?
હમ
ચિંતનભાઈ નીરવની તમારી ખાલી જયદીપભાઈની ગાડીમાં જ કાંઈ નથી થયું.
જયદીપભાઈ ગાડી ઓછી કાઢતા છે એટલે એની નહીં કાંઈ વાંધો આવતો હોય ગાઈઝ.
અને છેલ્લા ત્રણ ચાર દિવસ છે ને સેમ કોમન બધાનો પ્રશ્ન એવો કે તમારું ગામ કયું, તો એ કહી દો.
હા હમ તો ગાઈઝ, અમારા છે ને પેલા અમે બોડિયા રહેતા, અત્યારે પૂંજાપાદર રહી છે, લીલિયા પાસે આવ્યું છે અને જિલ્લો અમરેલી છે.
તાલુકો લીલિયા અને જિલ્લો અમરેલી. અને કોમન ક્વેશ્ચન એવો બધાનો હતો કે તમે બિઝનેસ શેનો કરો છો?
તો ડાયમંડનો.
તો આપણે ડાયમંડનો બિઝનેસ કરીએ છીએ, કેટલી વાર આપણે બ્લોગમાં કહી દીધું છે.
હમ
અને હજી એક કોમન ક્વેશ્ચન એ છે કે તમારો ઓફિસ બતાવો, તો કોઈને ખબર ન હોય તો આપણે એકવાર ઓફિસ બતાવેલી જ છે જૂના વિડીયામાં,
બતાવેલી છે ને, હવે જોવી હોય ને તો વન લાખ પૂરા થાય ને ત્યારે જ બતાવવાની છે, ત્યાં લગી આપણે ઓફિસ બતાવવાની નથી.
ત્યારે જ ઓફિસ જોવા મળશે. અને હોમ ટૂરનો કોમેન્ટ આવે છે, તો હોમ ટૂર આપણે બે થી ત્રણ વાર કરાવી દીધો છે, તો જૂના વિડીયો તમે જોઈ લેજો.
હોમ ટૂર તો એવું લાગશે તો ફરીથી કરાવી દેવું નવા મેમ્બરો માટે.
હા,
તો ચાલો એની સાથે આજનો વ્લોગ અહીંયા. આ ગાડીવાળું ગાડી એટલે ભટકાણી હતી કે ભાઈ વાતુમાં હોય કે ધ્યાનનું હોય, અને ગાડી થોડીક મોટી રહીને ટર્ન મારવામાં કારક મિસ્ટેક થઈ ગઈ હોય. અત્યાર લગીમાં તો નથી થઈ, અત્યાર લગીમાં બીજી વાર મારી થઈ છે અને મેં પહેલી વાર બ્લોગમાં બતાવ્યું અને બધાને કાંક આવી મિસ્ટેક થઈ જતી હોય. બાકી તો ગાડી કાંઈ આપણે એટલો બધો વાંધો નથી આવ્યો, વીમામાં મૂકવી પડે એમ નથી. એટલે ચાલો હવે એની સાથે આજનો બ્લોગ આ એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબનું પહેલાં કરી દેજો. Thank you for watching, bye. અને કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલે શિવરાત્રી નિમિત્તે આપણે છે ને ઘરે સક્કરિયાની ખીર બનાવવાની છે, એટલે એની રેસી રેસીપી આપણે અગાઉ આપી દેવો, એટલે તમે લોકો બનાવી શકો.
શિવરાત્રી તો છવ્વીસ તારીખે છે અગાઉ.
મને ખબર છે છવ્વીસ તારીખે છે. તો ચાલો બાય.